જય માતાજી, રામ રામ સીતારામ. એમ આપણે સબ્જી ઘણી બનાવી, હવે શું થાય સબ્જીનું? રીંગણી છે, ભીંડા હે, સોરી હે, ટમેટી હે, ગાજર છે, ડુંગળી હે, આગળ ડુંગળીનો રોપ કર્યો, બીટ હે, મૂરા હે, ઘણી બધી આઈટમો વાવી. હવે જો આમાં થાય તો આપણે અહીં ખાતર આજુબાજુ બહુ છે ને એટલે, અને પાણી એક દી ને એક દી કાઢીએ, એ ને એક બે દી, એક બે દી. આ બધા જો બીટ ને ઉગી તા ગયા, મૂરા ને એવું બધું. એક મૂરા ને બીટ ને ગાજર ને એમ ઉગ્યા, ધાણા ને એવું. હજી લસણ ને બાકી છે, ડુંગળી ને એવું. ટમેટીને બે છોડવા લઈ ગયા. બાકી તો આ ચોરી છે, ચોરી બહુ ભારી એનું હિયાક થાય. રીંગણી ને હજી બહુ મંડાતા નથી, બાકી હિયારો પડે ને એટલે રીંગણી બહુ થાય. ક્યાંક હિયારો પડે એટલે. પછી આકોર આપણી જો આવી લક્ષ્મી માતા, ત્યાં કે લક્ષ્મી દોડવામાં કંઈ ઘટે નહીં, એને ઘટે નહીં. દોડવા વાળાને ખબર ન પડે કે દોડવી. યાર ને મા દીકરા બધા એવા દોડે. યાર ને કે અમારે લક્ષ્મી આવી, કપારમાં ફૂલ છે, દેવલી લાઈનની હે, ડીએનએ કાગળિયા પણ ભેરા હે એના. કપારમાં એક ફૂલ હે, પાછળના બે પગ વ્હાઈટ હે, એના કે પાછળના બે પગ વ્હાઈટ હે. અને આવી રિંગમાં જોઈ લ્યો ને, તુફાન બતાવ્યો. હવે ખબર હે કે નથી, ચેક તો નથી કરાવી, કારણ કે 5-8 મહિના થાય તો ચેક કરાવીએ, એ પહેલાં તો ન કરાવીએ. ડોન બાણ ડોન નીકળે, નીકળ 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 નીકળ. જો અમારે ડોન ગયો એટલે લગાડશે કોકના. દેવમણી હ્યા ને કંઈ ઘટે નહીં, એવા ને કંઈ ઘટે નહીં, એવી હાલે એવી. પણ આમ કોકને હાંકતા આવડતો હોય ને, સ્વાર હોય માથે બેહે એટલે ખબર પડી જાય છે, એને ખબર હોય કે આ સ્વાર હે તો હાલે, નકર ના હાલે. એમ વાયડી પાછી હેઠા કરે, ઊભી ના થાય પણ આમ હાલે નહીં. બાકી ઘોડાનો સ્વાર હોય તો મંડે ભાગવા. એવું હે ભાઈ, વાર ના. બાકી તો આવું છે ઘોડાને ગાયું ને. આવી અમારી તેજરૂપ, એવા ને કે તેજરૂપ આવી. તો નામ છે એવું જ રૂપ પણ હે, કાંઈ ઘટે નહીં. એ ડોન આય નીકળ, આય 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 આય. અમારે જોઈ લો બકાલા, હાલે નીકળ. બકાલો એક તો પીઆયું ન્યા કરી ગયો અને બાંધવી જોઈએ ફરતી કોરા જવું. એક આ જાર છે, સમજો જાર બાંધી નકર તો મોરલા બધા આવે તો આમાં હમું હમું કરી જાય એમ સબ્જી મંડીમાં. રીંગણીના બે કોરાથી નથી થઈ આપણે તો. તો ડોન કરી ગયા એમાં.
એ વારના કે જોઈ લ્યો અમારે એ વારના કે તેજરૂપ દિલબાગની માં હે, દિલબાગની આલિશાન વસેરાની. પાછળના બે પગ વ્હાઈટ હે, કપારમાં ફૂલ હે, કટ પીસમાં કંઈ ઘટે નહીં, એને તો ઘટે નહીં એવી ઘોડી. બાપનું નામ હે શિવરાજ. એને શિવરાજ માંડવા અમારે રામભાઈ છે ને યાદવ હે, એમ તો આયર ગયા અમારી બાજુ. એનો ઘોડો હે ને શિવરાજ, શિવરાજની દીકરી છે. એનો વસેરો દિલબાગ હે ને એમાં કંઈ ઘટે નહીં એવો હે. આની માં એવી હતી, અમારા ગામમાં હતી. ધીરામાન હે ને એની પાસે હતી, લક્ષ્મણ પાસે. એને લક્ષ્મણ પાસે નથી, ધીરામા પાસે નહીં, પણ માલદેવામાં પાસે હતી, આવડા પાસે નહીં. એને આવડા પાસે ત્યાં લઈ આવ્યા આપણે, અમારા ગામમાંથી જ લઈ આવ્યા. એને આવડા પાસે જ લઈ આવ્યા. એવું છે ભાઈ. એ વારના કે જો આમ ઘોડાને રાખીએ ને તો આ વરસાદ વરસાદ ના થાય. ઘોડાને ગાયુંને એમ નક્કી કરી રાખો ને કે લાવારીસ ગાયું નાખી દેવો પાલો એટલે વરસાદ ના આવે. પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ ને પછી હવામાન ખાતા વાળાને ભલે ને ગમે એવી કૂટ કરે ને કાંઈ કરે, વરસાદ આવે જ નહીં. અહીંયા આવે તો વધારે દોડે, અમારે હંબી જરાક ઓલું કરે. જોજો અહીંયા આવીએ એટલે વધારે દોડશે. પડી પડી હવે ફાટું મારવાની કરે. અહીંયા તો ખબર હે રિંગ બારોબાર છે. અમે તો એવું હોય ભાઈ, વારના કામ પવન છે તો અમારે ભૂર જ આમાં નથી પવન છે. પવન આમ જો આ એટલી માંડવી આપણે કાઢી 4 વીઘાની, ઓલી ડબ્બો આવ્યો હતો ને રાતે, એટલે આમાં કંઈ જાજી નથી કાઢી, બાકી બધી પડી. સમજો બધા એને પડી ખેડૂતને, કોઈને ગલા કરે છે, કોઈને ઉંડરિયા હે. આપણે કાંઈ કર્યું નથી એને, આપણે કાંઈ ગલા બલા કાંઈ કર્યું જ નથી, એ એમને એમ પડ્યું બધું. એ અમારે દિલબાગ ઓલી બાજુથી અવાજ મારે એમ એની માં હમણાં આવી ને એટલે આવું હે ભાઈ. જો આમાં ખડ વાવવું આપણે ગાયું હાટું હબાવ ખડ વાવી લેવું. ભાઈને મગાવ્યું તે બહારથી મગાવ્યું ઓલું મકાઈ વાળું ને બીજું આવે ને તો આમાં વાવી દઈએ, એટલે બે એક વીઘાનું વાવી દઈએ, 2-3 વીઘાનું માથાકૂટ હારી જાય. તો પાલો બાલો આપણે પાલા ને પીડા હે વધારે માંડવી કરતા, માંડવીમાં કંઈ એવું ખરાબ ન થાય તો ભગવાન કરે ને એમ ન વરહે એટલે ખાઈ લ્યો. જો આમાં લાફી ગરમ કરીશ.
એને આમાં જો લાફી એમ ઘી બી નાખીને ઘી ને ગર ને તૈયાર કરી મૂકી. તમે કાલ ક્યાંક નિવેદ કર્યા હતા, ક્યાં કર્યા હતા? આવડાઈને દાડાને. આમાં કેવાની શાક છે? આમાં સોરાવની સબ્જી બનાવી છે કે સોરાવનું શાક છે ને આવું છે. હજી તો બપોરનું પ્લાનિંગ હાલે. બપોરે 12 વાગે જડશે રોટલા, તો 12 વાગે આવે એવા ને કે હજી તો આ 10 વાગ્યા. આમ લાફી બાફીને વઘારી રહી, આમ વઘારી નહીં પણ ગરમ કરી રાખી. આમાં નાખે ગર ને ઘી નાખીને આમ ટાઢી લાફી હતી ને સાંજે હતી. તો જો પાણી પીવાના આવા ગોરા રખાય ભાઈ ત્રાંબાના. સમજો ફિલ્ટર છે, ફિલ્ટરમાંથી પાણી આ ગોરામાં નાખીએ, પછી ગ્લાસિયા. આ પેલા આપણા બાપ દાદા કહેતા ત્રાંબામાં પીવાય, એટલે પાણી આમાંથી જ પીવાય, આમાંથી. અથવા આનો મેળ ન હોય તો માટલું લઈ લેવાય, માટલામાં એવું જ પાણી થાય. પછી જો આમ બધાય વરસાદનું કહે હે ને, વરસાદ કચ્છમાં હે છૂટો છવાયો, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પછી રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, વાપી, વલસાડ, આ બધાય ગણકર લઈ લઈએ, અમદાવાદ ને વડોદરા. એટલે આપણા કંઈક પાપ તો સડ્યા ખેડૂ નહીં, કારણ કે નકર આમ અટાણે થોડો વરહે. એને અટાણે મેં કોઈ દી ન વરહે. જો કે વરસીએ નહીં, તમે બધા એવું નક્કી કરી નાખો કે ભાઈ આ પાલો થાય ને એ આ ઓલા બળધું હાંચવે ને કોબડી બાપુ એ ખાંસવે, એ બળધુને આપી દેવાય. પછી એક ભાઈ આકોર અમરેલી બાજુ બળધું હાંચવે, 10 વીઘા જગ્યા એ બળધુની સેવા એવી કરે, એને કાંઈ જોતું નથી એમાંથી, ખાલી સેવા જ કરે, એને આપી દેવાય આ પાલો. પછી આ લાવારીસ ગાયું હર ગામને હર ગામને પાદર બધી રખડે, એને ન ખાય. લાવારીસ જે રખડે ના કે એને કોઈ નથી નોધારાની આધાર થવાય નહીં, એને ન ખાય, કારણ કે એને કાંઈ આધાર જ નથી. આપણે તો અહીંયા વાડી હોય, મકાન હોય, ઓફિસ હોય, બંગલા હોય, ફેક્ટરી હોય, એને કાંઈ નથી, એને ખાલી ખાવા પૂરતું જોઈએ. ધરાઈ રહ્યા એટલે પૂરું, પેટ ભરાઈ ગયા એટલે પછી ખાય નહીં, વૈયા જાય. અને એને જ ન ખાય, ધર્માદો તો થાય. ગામની ગૌશાળા હે ને એ ખરેખર બંધ કરી દેવા જોઈએ. ગામના ગૌશાળા હે ને એ પહેલાં ગરીબ હતા, અટાણે કામ કરવું હોય કોઈ ગરીબ નથી. પહેલાં હાલો કામ ન જડતું, કંઈ હતું નહીં, પણ અટાણે જેને કામ કરવું હોય ને એ કોઈ ગરીબ નથી, બધાય દહીં દૂધ ઘી આ લે ગઈ હે. એટલે ખરેખર આ ગૌશાળા હે ને એ બંધ કરી દેવા જોઈએ.
એ એના થકું જ વધારે એ ગૌશાળા થકું જ આ ગાયું અને વાસડા જે આ ખૂટ છે ને એ રખડે. ગામો ગામ બંધ કરી દેવાય. એવો અમારે બાજુમાં ખિસ્ત્રી ગામ હે, એને ધન્યવાદ દેવો પડે. ખિસ્ત્રી ગામમાં ગૌસરો બંધ કરી દીધો અને જેટલી લાવારીસ બધી રામ ભરોસે રખડતી હતી ને, કોઈ ધણી નહોતો ને, એને બધીને ખૂટિયા, વાસડા, વાસળિયું, ગાયું બધાયને અલગ અલગ ત્રણ ડેલા બનાવી અને પૂરી દીધા. એક ડેલામાં બધાય વાસડા ને ખૂંટું, એક ડેલામાં નબળિયું ગાયું, મોટિયું, વૃદ્ધું ને વાસળિયું અને એક ડેલામાં હાર્યું. પછી નિયમ કેવો, તમારે ગામમાં ગાય મોકરી કરીને એટલે 10,000 રૂપિયા દંડ કરે. ખબર પડે કે હાલો ભાઈ, આ મારી જ ગાય હે, તો કે રામભાઈની હે, એટલે 10,000 રૂપિયા દંડ. મોકરી જ નહીં કરવાની. વાસળી, વાસડો કાંઈ પણ એ ગૌસરે જઈને મૂકી આવવાનું, 5,000 રૂપિયા લેવાના, 5,000 લે મૂકવા જાય. પછી ગાય વ્યાય તો ગામના ને ગામના હોય ને એની જ ગાય મૂકી ગયો હોય તો પાછો લેવા આવે તે 5,000 દેવાના અને લઈ જવાની. એ ઘરે બાંધીને રાખવાની, એ મોકરી નહીં કરવાની. ગામમાં ગામની ગાય જ ના આવવી જોઈએ ગૌસરે કોઈ દી. એટલે ખરેખર એ ધર્માદો કહેવાય. આ આપણે કરીએ એ પાપ કરીએ. આપણે બધા બાપ દાદા ને આપણે ખરેખર એ પહેલાં હતું, આપણા બાપ દાદા સાચા હતા કે ભાઈ ગરીબ માણસ ની પણ ગાયું રાખે તો એ દૂધ ખાઈ શકે. હવે કોઈ ગરીબ નથી. અટાણે ગરીબ હોય એનો દુશ્મન આરહ, જેને કામ ન કરવું હોય ને મોબાઈલ જોવાય ને ક્રિકેટ રમવી હોય ને ક્રિકેટ જોવી હોય ને ગેમ જોવી હોય ને આ જોવું ને તે જોવું, એ જ ગરીબ. બાકી કામ કરવું હોય કોઈ ગરીબ નથી. અને બીજા નંબરમાં ખરેખર આ મોબાઈલ છે ને, એ ધીરુભાઈ અંબાણીએ સારું કર્યું કે ભાઈ ઘણું કામ આવે, આપણો દેહ એમ બરબાદ થઈ જાય. આનું ખરેખર 5,000 રૂપિયા બિલ આવવું જોઈએ. એટલે આ બધાય યુટ્યુબ વાળા ને આન તેન જોવાવાળા ને નાચવાવાળા ને ગાવાવાળા બંધ થઈ જાય. 5,000 રૂપિયા હર મહિને એક કાર્ડનું બિલ આવવું જોઈએ. આ તો બે બે કાર્ડ, એમાં ગેમું ને આન તેન ફલાણું સારું ને ખરાબ ને જોયા જ રાખે ને એમાં જ ટાઈમ બગાડ્યા રાખે. એટલે ખરેખર એક જણાને 5,000 રૂપિયા બિલ આવવું જોઈએ, એવો ટેક્સ નાખી દેવો જોઈએ સરકારને. એક કાર્ડ માનો કે મારી મેરા આ કાર્ડ હે, મહિને 5, 5,500 બિલ આવવું જોઈએ. અને એ ભલે ને સરકારમાં જાય. અને આ પ્રજાને કાંઈ પણ મફત ન દેવાય. અટલ બિહારી વાજપેયી કહેતા હતા, આને ખાલી એક શિક્ષણ ને આરોગ્ય બે જ આને ફ્રી ઓફ દેવાય, બાકી આ પ્રજા કામ ન કરે. આજે ખેડૂતને બધાની સબસિડી એ બંધ કરી દો અને ખેડૂતનો માલ બધોય નિકાહ કરો. અમારે તમારી ભીખની જરૂરી નથી. માલ નિકાહ થતો હોય ને એનો ભાવ આવે, બે અટાણે જ માંડવી એનો 2-3 હજાર રૂપિયા આવે તો અમારે કાં આવે તમારે ટ્રેક્ટરોની ને આન તેન 2,000 6,000ની કાંઈ જરૂર નથી, કોઈ ના.
એનો માલ નિકાહ કરો એટલે તમારી ભીખની અમારે જરૂર નથી, એ કરવાની જરૂર. બીજા નંબરમાં ખાતર ને દવા હાવ બંધ થઈ જવા જોઈએ, કાંઈ જડવા જ ન જોઈએ. એટલે ગમે એ દેહમાં આપણો માલ રાખે, કારણ કે આપણે દવાઓ ને ખાતરું બધાય છાંટીએ એટલે અમે 2, 5, 10, 20થી બંધ કરીએ કાંઈ એનો માલ નથી વેચાવાનો. બધાય બંધ કરે ને તો થાય ને બધાય બંધ કરવાના, બધાય બંધ કરે. ખાતરની ફેક્ટરી આન તેન બધુંય બંધ, ખાતર દવા પેસ્ટિસાઇડ નામે જ ન દે, જે થવું હોય થાય, ન થાય કંઈ નહીં. ઓર્ગેનિક આફાડા ગાયું રાખી અને કરે તો એ ધર્મા તો આફાડા ગાયું રાખે, કારણ કે ગાયુંના ગૌમૂત્રની ને સાહીની જરૂર પડે, દૂધની, ઘીની, માખણની બધી, એટલે એ ધર્માદોય થાય. તો આ મેં ટાણે વરહે આવા કાયદા હોય ને આવું કાનૂન હોય તો પછી જે આ ગરીબ માણસને અનાજ કરિયાણું મફત આપે ને, 84 લાખ માણસોને મફત આપે, એ ખરેખર બંધ કરી દેવાય. એક માણસને 1 કિલો ન દેવાય, એ 1 કિલો ન દેવાય તો જ એ કામ કરે, નકર કામ ન કરે કોઈ દી. આ ઘડીએ અમને જ ખેડૂ હે, આમાં વીઘે સમજી લેજો 20,000 રૂપિયા વરસના આપી દઈએ આપણે, તો આપણે કોણ આ કામ કરે? કોઈ ન કરે. તરત જ કહે કે આ ભાઈ કાંઈ ખેતી નથી કરવી, કાંઈ નથી કરવું, ગાય નથી રાખવી, ઘોડા નથી, બરધું કોઈ વસ્તુ ન કરે, આ ગેમ જ રીમ્યા રાખે બેઠા બેઠા. એટલે એ જ કરવું પડે. અને બધા એવો સંકલ્પ કરો કે ભાઈ વરસાદ ન વરસે તો આ લાવારીસ જે ગાયું રામ ભરવું રખડે એને નાખી દેવું. લાવારીસ તો ન કહેવાય, એના બાપનું આ બધું. આપણે જ લાવારીસતા હે, ખિસ્સા ભરવા, ફલાણા વાડી લેવીને, ઓફિસ લેવીને, કંપની લેવીને, પંપ નાખવો, ખાઈ જવું, ઓલું બિલ્ડિંગો બનાવ્યું, પાપ જ કરવા. કારણ કે 10 લાખની વીઘો લે ને 1 કરોડની વીઘો વેચે આ સિટીઓમાં. ઓલા ગરીબ માણા હોય મકાન પછી લોન માથે નાન તેને લીધા હોય, પછી એની ભૂંડાઈ આવે, મરે તો એ ભૂંડાઈ મરે. મેં જોયા ઘણા. આપણે જ્યાં આપણી જ્ઞાતિનો હતો કે જેના ધણીને 6.5 કરોડની મોટર લેવાની હોય જોઈએ, એને મારે રૂપિયા કાં ઘટતા? આખી દુનિયા માગતી હતી પાસે પછી, કારણ કે એ ગરીબની હાય લાગી, કાં તો ગરીબની દુઆ ને કાં તો ગરીબની હાય. જેથી હાય લાગે ને તેથી તમારા ભૂકા ઉડાડી નાખે. કારણ કે ઓલા મકાન તમે સમજી લીજો 10 લાખનો વીઘો બનાવ્યો એ તમે એ 10 કરોડનો વીઘો વેચે પાછા. અને એ લે કોણ ખબર? લોનનું કરાવીને ગરીબ માણસ હોય લે, ભાડે રહેતા હોય, રૂપિયાવાળો જ ન લે, રૂપિયાવાળો તો એની મોજ આવે એવો બંગલો બનાવે, એ તમારી મેરેજ લે નહીં, એટલે એની મારી નાખે. એટલે આ ખરેખર બિલ્ડરું નાન તેન છે ને એનાથી તો સેટું જ રહેવાય, એવું પાપ કરે. કારણ કે ઓલા તો હપ્તો ન ભરાય, વરાય જાય 10-15 વર્ષ હપ્તા ભરી લે ને કારક નોકરી વહી જાય, કંઈ બીમારી આવી જાય તો એ મકાન ત્યાંથી બેક વાળા લઈ લે ને કાઢી મૂકે, આની રૂપિયા લઈ લીધા હોય. આ તો પછી એવી એની નબીરા દીકરા એવા હલકી ના થાય, એટલે જ્યાં ત્યાં પૈસા ઉડાડતા હોય, મન પડે એમ ગમે એમ કરે. એટલે ખરેખર આને દીકરી દેવાય નહીં, લેવાય નહીં આવા હલકીનાઓને. કારણ કે તમે ત્યાં દીકરી દ્યો, એ એની સાહેબી જોવે ને દીકરી દ્યો, સાહેબી જોવે ને દીકરી દ્યો ને પછી એની ભૂંડાઈ આવે, ભૂંડાઈ આવે તેથી તમને ખબર પડે.
ત્યાં લગન ન પડે. એવા ક્યાંક આપણે જોઈએ દાખલા. કારણ કે પહેલાં હેતી વર જોઈને દીકરી દેતા, હવે ઘર જોઈને દે. એટલે ઘર તો પડી જાય ને હરગી જાય. મેં એવા કરોડપતિ અજબુપતિને રોડ ઉપર જોયા અને રોડપતિને કરોડપતિ થતા જોયા. એટલે ખરેખર એવા દીકરી ન દેવાય. અને ખેડૂનાય પાપ સડી ગયા એટલે આ અટાણે વરસાદ વરહે. રામા અવતારમાં એકવાર માવતર જીવતા કોઈ દી વ્યા ન મરતા. એક બ્રાહ્મણનો દીકરો મરી ગયો. અજકો મહિનો આપણે કહીએ ને, શ્રાવણ મહિનો આવે, અજકો મહિનો આપણે કહીએ, શ્રાવણ મહિનો આવે એ છે. એટલે બ્રાહ્મણનો દીકરો રામા અવતારમાં તેદુ સતયુગ હતો ને મરી ગયો, મરી ગયો. એટલે બે માણા લઈને ગયા રાજા પાસે લાઈશ. કે ભાઈ, ક્યાં તો અમે સંડાર હોય અને ક્યાં તો અમારો રાજા સંડાર હોય, તો જ માવતર જીવતા એ કે દીકરો મરે, નકર કોઈ દી મરે નહીં. એટલે રામે કીધું કે બરોબર, અટાણે તો રાજાને કહેવા જાવ તો આપણી માર નાખે, તમે ગેલસો દીના. એટલે કે બરોબર હે. એટલે હુકમ કર્યો રામે કે ભાઈ, આને તપાસ કરો. જોશીઓને તેડાવ્યા, સદેવ જોશી જેવા હતા એને બધા, કે આનું કારણ શું, આનો દીકરો કેમ, આના માવતર જીવે, સતયુગ હે, અને આ દીકરો મર્યો કેમ? એટલે કીધું કે ભાઈ, હલકી જ્ઞાતિનો માણા હે કે એવું ઉથમે માથે તપ કરે અને એને ઇન્દ્રાસન લે લેવું હે કે નીચે તાપ કરે ને ઝાડવે ઉથમો ટંગાય નહીં, તપ કરે અને ઈ લઈ લીહે આને ભગવાન પ્રસન્ન થાય. એટલે એવા હાટુ આનો દીકરો મરે ગયો કે એનાથી કોઈ દી આવું તપ ન થાય. જેની જેવી જ્ઞાતિ ને જેવું કર્મ એ જ કર્મ કરવાનું હોય, એની જગ્યાએ અઘોર તપ કરે ને આ તપ એનાથી ન થાય કે, એટલે આનો દીકરો મર્યો. એટલે રામે હુકમ કર્યો કે જાઓ ભાઈ, ઓલા એક મહિને દી તપાસ રહી કે એક મહિનો દી સુધી બેઠા દીકરાની લાશ ઉપર ખોરામ લે, એનામાં કાંઈ ગઈ ને લાશ બગડી નહીં કે ખરાબ ન થઈ, કારણ કે સતયુગ હતું. એટલે પછી એને માર્યો. રામે તપા કરાવી, કીધું કે ભાઈ, અઘોર તપ કરે એટલે કે તો એને મારી નાખીએ. એટલે તપ કરતો તો ઉથમે માથે ટંગાઈને એને મારી નાખ્યો. મારી નાખ્યો એટલે ઓલો દીકરો હાજો થઈ ગયો. હાજો થઈ ગયો એટલે કીધું કે ભાઈ, હવે અમારો આ દીકરો એક મહિનો દી સુધી આમ લાશ થઈને પડ્યો રહ્યો, તો એનુંય ભગવાનને કે તમારે શું કહેવું પડે? એટલે ભગવાને કીધું કે હવે મારાથી એમાં કંઈ નથી થાય, પણ એક વરીએ નહીં ને એક વરીએ આવે એ તારા દીકરાના નામનો, શ્રવણના નામનો મહિનો, આપણે અધકો મહિનો કે ભાઈ શ્રવણ. એટલે ભગવાન એવા બંધાણ આ બધી આરે તો વરસાદ ટાઈમે ન થાય, બને જ નહીં. ક્યાં તો પ્રજા સંડાર હોય ને ક્યાં તો રાજા સંડાર હોય, તો જ આ વરસાદ આમ વરહે. બાકી તો એવો સંકલ્પ કરો ને કે ભાઈ, આપણે બધાયને, બધાય ખેડૂ હોય કે બે બે ત્રણ ત્રણ ગાયું રાખાવ્યું, ગાયું કે બળદું કે ગમે, ભલે ને હાલે કે ન હાલે, બળદું રખાય. કોઈ દોવે ન હોય, કરે ન હોય તો બે પાંચ બળદું આ રેઢિયાર લાવા રખડે. હો હો ને બહો બહો વીઘાવાળા હે, ભિખારીના જે પાલા વેસે. અને એમાંય ખોટું બોલે પાછા એવા. હોય 25 વીઘાનો ને કે 30 વીઘાનો ને 35 વીઘાનો, આ ભેરા કરીને ક્યાં જાય? ગાયુંનું હોય કે પછી રેઢિયારનું હોય કે ગમે એનું હોય તો એમાંય ખોટું બોલે. એટલે આ વરસાદ એમ થાય, નકર આ વરસાદના બાપથી ન વરસાય. અને બધા એવો સંકલ્પ કરો ને કે આપણે બધાને બે બે ત્રણ ત્રણ ગાયું રાખવી, અમૃત સમાન દૂધ દઈએ અને અમારે દીપડું જેવી હાઈટ દઈએ. કોઈક આમ જોવા આવે, છોકરા વૈયા આવતા હોય, ઘોડાઓના જ વૈયા આવે, એવું ફિટનેસ ને એવું દૂધ ખાય ગાયુંનું. એટલે કાંકરેજ હોય કે ગીર હોય, અમારે દીપ ત્રણેય ટાણા દૂધ જ ખાય, બીજું કાંઈ નથી ખાતો. મારા કરતાં ઊંચો થયો ને આમ વયો આવતો હોય, ફિટનેસ જોવો એટલે ક્યાંય કાટ ના દેખાતી હોય, કાંઈ નહીં. એટલે દૂધ ખાય તો એવા ગણ કરે, એ કરો તો આ વરસાદ વરસે જ નહીં. બાકી નકર પરેશ ગોસ્વામી કહેતો હતો, કચ્છમાં છૂટો છવાયો હોય, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, એ બધા એમ છૂટો છવાયો હોય. પછી જુનાગઢ, ગીર સોમનાથ, પછી બોટાદ, ભાવનગર, સુરત ને બધીમાં તો વધારે વરસીએ. એનું કંઈ ના લે, એ તો હજી ત્યાંથી હોય આરહી જાય. બાકી બીવાય ને આપણે બધી પડી ઓહાણી નથી કે ભાઈ આપણી ઈહે જ ભીંજાય નહીં ને આપણી નહીં હોય તો ભીંજાઈ જ જાય, એમાં કાંઈ ના લે ને આપણું કંઈ છે નહીં. તો વિશ્વાસ ગેરંટી વાળો હોવો જોઈએ. આપણે નક્કી જ રાખ્યું કે જો આ ભીંજાઈ જાય ને તો ગાયું ને ભીંજાય, અને આવીએ તો એ ગાયું જ છે, આપણું કંઈ છે નહીં. મજૂર નથી એટલે મજૂર વિના તો હવે નીકળે એમ નથી. મજૂર આજ આવે એટલે ગાયુંની ઈહે ને ગાયુંના કિસ્મતમાં ઈહે તો નહીં ભીંજાય, નકર ભીંજાઈ જાય. અમે ક્યાં બીવાનું હોય? એટલે આવું હે ભાઈ. જય માતાજી.